છે કે મારી જવાબદારી નથી, આ પંચાયતની જવાબદારી. તો પંચાયત કેની નીચે આવે છે? દુર્લભજીભાઈ નીચે આવે છે કે પછી નરેન્દ્ર મોદીની ડાયરેક્ટ આવે છે? અને ઉપપ્રમુખ એમ કહે છે કે 2 દીએ 1 કલાક જ પાણી આવશે. દાદાગીરી કે ઉપસરપંચ એમ કહે છે. તો આ એનો આ પદાધિકારીની જો આ જે પ્રજાએ ચૂંટીને મોકલેલા છે એને આ જવાબ શોભાપ્રદ લાગે છે. અને દુર્લભજીભાઈએ પણ છે ને આમાં કુડીમાં ગોળ ભાંગી રહ્યા છે. એની સત્તામાં આવે છે, એ ધારે કરી શકે, એ ધારાસભ્ય એમએલએ છે. અને આ લોકો હજારો માણસો પાણી વગરના રોજના 5-5 હજારના ટાંકા એના વોચે એના કર્મચારીને બોલાવી તો એ દાદાગીરી કરે, અવાજ નહીં, નાકે આંગળી અડાડે છે અને બધાને ધમકાવી. એના ખાલી પાણી સપ્લાયવાળા હમણાં પાણી હમણાં જોયું હતું, 10 વાગ્યાનું એક લાઈનમાં આવતું હતું. મેં તો આ પાણી આટલું બધું આને આવે, અમારે કેમ નથી આવતું? તો કે મને નથી ખબર પડતી ક્યાંથી એના પાણી આવે, આવો જવાબ આપ્યો. હવે એ પાણી છોડવાને ખબર નથી પડતી કે પાણી ક્યાંથી આવે એ, અને વેરોય ભરવો પડશે. પાણી 1 કલાક 1.5 કલાક જ મળશે, તમારે થાય કરી લ્યો. આવું વર્તન ધારાસભ્યથી માંડી પંચાયતની બોડી પણ કરે છે. અને પંચાયતથી પાણી ન પહોંચાય તો એને રાજીનામા દઈ દેવા જોઈએ, એને છતાં પર રહેવાનો અધિકાર નથી. અમારા 22-23 એપાર્ટમેન્ટ છે, 3500ની વસ્તી છે, પાણી વગરના તરફડિયા મારી છે સાહેબ. છોકરાઓને ફી ભરવાના પૈસા નથી ને એ રોજ 7,000ના પૈસા નાખવા પડે ને અમારો.
આજ શ્રી મારું નામ જય, અમે રવાપર ગ્રામ પંચાયતના રહેવાસી છીએ. આજે દુર્લભજીભાઈ દેથરિયાની ઓફિસે અમે પાણીની રજૂઆત કરવા આવેલા હતા. છેલ્લા 1.5 મહિનાથી આ પાણી સાવ આવતું જ નથી. ઘરે 6-6 મહિનાના બાળકો છે એ હેરાનગતિ, ગરઢાને હેરાનગતિ, નાના મોટા તમામે તમામ વ્યક્તિ હેરાન થાય છે. તોય આજે રવાપર પંચાયતના ઉપસરપંચ એ એમ કહે છે કે દિવસમાં 2 કલાક જ પાણી આવશે, તમારાથી થાય એ કરી લ્યો. એ 2 દિવસે એકવાર. તંત્ર કોઈ જાતની જવાબદારી લેતું નથી. આજે 1.5 મહિનાથી આ નાના બાળકોથી લઈને ગરઢા 80 વર્ષ સુધીના હેરાન થાય છે. તંત્રનો આ જવાબ વ્યાજબી તદ્દન નથી. મત લેવા ટાણે આ બધાય પૈસા બાપા કરવા આવે, શેરીમાં આવે, પણ આ લોકો અત્યારે સાવ એટલે સાવ બેદરકારીપૂર્વક જવાબ આપ્યો છે અને તમામે તમામ જવાબદારી મુક્ત જવાબ આપ્યો છે આ લોકોએ. બસ એ જ. દુર્લભજીભાઈ દેથરિયા કોઈ જાતનું પંચાયતને રજૂઆત કરો, પંચાયતને રજૂઆત કરો, મત દેવા પંચાયત, મત લેવા પંચાયત નહોતી આવી, મત લેવા તમે આવ્યા હતા. એટલે એક જ રજૂઆત છે, જ્યાં સુધી પાણીનું સોલ્યુશન નહીં થાય ને ત્યાં સુધી આંદોલન ચાલુ રહેશે.